નમસ્કાર, પ્રણામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું આપણી ચેનલ Akshar Amrutમાં. મિત્રો, આજની કહાની દરેક વ્યક્તિએ ખૂબ જ સમજવા લાયક છે અને ખૂબ જ જ્ઞાનવર્ધક છે, માટે દરેક વ્યક્તિ આ કહાનીને જરૂરથી સાંભળે. તો મિત્રો, તમને વિનંતી છે કે આ વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક શેર કરજો અને હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો તથા કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી ભગવાન ભોલેનાથની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. તો ચાલો કહાની શરૂ કરીએ. તો મિત્રો, આવો જાણીએ શાસ્ત્રો અનુસાર પાણીયારે દીવો કેમ કરવામાં આવે છે અને paniyare divo શેનો કરવો જોઈએ, paniyare divo કરવો હોય તો કોનો કરવો જોઈએ અને કયા દેવનો દીવો કરવામાં આવે છે, paniyare divo કરવાથી વ્યક્તિને શું લાભ થાય છે. મિત્રો, આજનો માણસ સુખ શાંતિ પાછળ ભાગતો રહે છે. પોતાના ઘરમાં શાંતિ રહે તે માટે સતત સફળતાની વારંવાર કોશિશ કરતો રહે છે. પણ મિત્રો, જો તમારા ઘરનું વાતાવરણ અશાંત રહે કે ઘરમાં ઝઘડા કંકાસ થતા હોય, ભાઈ ભાઈમાં કે બહેન ભાઈ વચ્ચે, માતા પિતા કુટુંબમાં એકબીજાના મન મળતા ન હોય અને ઘરમાં અશાંતિ હોય, તમારો વેપાર ધંધો ના ચાલતો હોય, કોઈ જગ્યાથી આવક ના આવતી હોય, સગાવાલામાં, સામાજિક ક્ષેત્રે, વેપાર ક્ષેત્રે તમને કોઈ દુશ્મન હોય કે કોઈ કોર્ટ કચેરીમાં પ્રોબ્લેમ હોય, તો તમે બધી જ જગ્યાએથી ફસાયેલા હોય અને મિત્રો, તમારા જીવનમાં ઘણી બધી મુશ્કેલીઓ આવ્યા જ કરે છે અને આ બધી મુશ્કેલીઓમાંથી, ઘરના કંકાસમાંથી, તમારા દુશ્મનોમાંથી, કોર્ટ કચેરીઓમાંથી અને ધંધામાંથી સારી પ્રગતિ કરવી હોય અને તમારા બાળકોના સારા ઠેકાણે લગ્ન થાય અથવા સંતાન પ્રાપ્ત થાય, તમારું ઘર સુખ શાંતિ અને સમૃદ્ધિથી ભરાઈ જાય, તો મિત્રો, આવો આપણે આ વિડીયોમાં તમને પ્રાપ્ત મળેલી માહિતી મુજબ તમને પાણીયારે દીવો કરવાથી શું લાભ થાય અને કોનો divo krvo અને ક્યારે divo krvo તે વિશેની માહિતી આપવાનો પ્રયત્ન કરીશું. તો મિત્રો, વાર્તાને આગળ સંભળાવતા પહેલાં આપ સૌ મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં પિતૃદેવાય નમઃ અને હર હર મહાદેવ જરૂરથી લખજો.
જેથી કરીને આપ અને આપના પરિવાર પર પિતૃઓની કૃપા દ્રષ્ટિ બની રહે. તો મિત્રો, આપણે જણાવી દઈએ કે પાણીયારે દીવો કરવાથી શું લાભ થાય છે અને ક્યારે divo krvo, શેનો divo krvo, દીવાની divet કેવી રીતે કરવી. તો મિત્રો, આજના આ વિડીયોના માધ્યમથી આપને જણાવીશું કે paniyare divo karvana labh તે શું છે. તો મિત્રો, વિડીયોના અંત સુધી નિહાળજો, કારણ કે મિત્રો અધૂરું જ્ઞાન વ્યર્થ કહેવાય છે, અધૂરું જ્ઞાન પાપ સમાન કહેવાય છે. માટે મિત્રો, ક્યારે પણ અધૂરું જ્ઞાન ન સાંભળવું જોઈએ. તો મિત્રો, paniyare divo તમારા પૂર્વજોનો કરવો. મિત્રો, સૌ પ્રથમ માટીનું કોડિયું લેવું. મિત્રો, આપને જણાવી દઈએ કે કોઈ પણ દેવી દેવતા કે પૂર્વજોનો divo તમે કરો છો તો તે divo માટીના કોડિયામાં જ કરવો. મિત્રો, માટીના કોડિયામાં divo કરવો શુભ માનવામાં આવે છે. અને જો મિત્રો માટીનું કોડિયું ન હોય તો તમે ત્રાંબાના કે પિત્તળના કોડિયામાં પણ divo પ્રગટાવી શકો છો. મિત્રો, જ્યાં તમારા ઘરના પાણિયારું હોય ત્યાં પીવાનું માટલું તમે રાખતા હોય તે પાણિયારાને પણ તમે સ્વસ્થ રાખો. અને મિત્રો, માટીના કોડિયામાં તેલ લેવું. મિત્રો, પૂર્વજનો જે divo કરવામાં આવે છે તે તલના તેલનો divo કરવો. તલના તેલનો divo કરવો શુભ માનવામાં આવે છે. મિત્રો, કોઈ હવન હોય કે મહાયજ્ઞ હોય થતો હોય તો તેમાં પણ તલના તેલનો જ ઉપયોગ કરવામાં આવે છે. એટલા માટે મિત્રો તલના તેલનો divo શુભ માનવામાં આવે છે. અને મિત્રો, જો તલનું તેલ ના મળે તો તમે કોઈ પણ તેલનો ઉપયોગ કરી શકો છો. સરસોનું તેલ લો કે તમે સિંગ તેલ લો, પણ તમે તેલ લઈ શકો છો. પરંતુ મિત્રો, તમે અન્ય કોઈ પણ તેલ લો છો તો તેમાં તમે 2 દાણા સફેદ તલ નાખી દેવા અને મિત્રો પછી પૂર્વજોને paniyare divo કરવો. પણ હા મિત્રો, તમે જે paniyare divo કરો છો તે દીવાની divet આડી રાખવી શુભ માનવામાં આવે છે. મિત્રો, પાણિયારે પૂર્વજો અને દેવો જો કોઈ ઘરમાં મોભી કરે તો સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. પરંતુ કોઈ કારણ અવસર જો divo ના કરી શકો તો ઘરના મોભી તો ઘરની સ્ત્રીઓ જ પણ પાણિયારે પૂર્વજનો divo કરી શકે છે. પરંતુ મિત્રો, સ્ત્રીઓએ divo કરતી વખતે માથા ઉપર ઓઢી રાખવું જોઈએ. અને વહાલા મિત્રો, આપણે શાસ્ત્રોમાં પણ કહ્યું છે કે જ્યાં સુધી paniyare divo પ્રગટાવતા હોય ત્યાં સુધી પાણિયારાનું પાણી ના પીવું જોઈએ.
તમે પાણીયારે દીવો કર્યા પછી અને ત્યાં પિતૃઓ આવ્યા છે ત્યાં સુધી તળતા છે, માટે ત્યાં સુધી માટલાનું પાણી પીવાનું ટાળવું જોઈએ. અને વાલા મિત્રો, આપણે જણાવી દઈએ કે રાશિ પ્રમાણે પણ દીવો કરવામાં અનેક પ્રકારના ફાયદા છે. જેમ કે મેષ રાશિ તથા વૃષભ રાશિના જાતકોની કુંડળીમાં 12મા સ્થાનમાં રાહુ મહારાજ બિરાજમાન હોય છે, તેમને નિત્ય divo krvo જોઈએ અને તેને પિતૃઓની સાચી શ્રદ્ધાથી પ્રાર્થના કરવી જોઈએ. અને મિત્રો, મિથુન તથા કર્ક રાશિના જાતકોને અને ચોથા સ્થાન પર, છઠ્ઠા સ્થાનમાં, આઠમા સ્થાને અને 12મા સ્થાને કેતુ મહારાજ હોય છે, તો તમારે પણ પિતૃઓની પૂજા કરવાની. અને કર્ક, સિંહ અને તુલા રાશિના જાતકો પણ ચોથા અને આઠમા અને 12મા સ્થાનમાં રાહુ મહારાજ અને કેતુ મહારાજ બિરાજમાન હોય છે, તો પિતૃઓ દોષ છે એવું માનવામાં આવે છે. મિત્રો, ઘણા લોકો એવું પણ કહે છે કે અમને પાણીયારે દીવો કરવાનું ફળ પ્રાપ્ત થતું નથી. તો મિત્રો, આપણે ઉપર જણાવ્યા મુજબ 41 દિવસ સુધી પ્રતિદિન પાણીયારે પૂર્વજનો દીવો કરવાનો છે અને દીવો કરતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ, તેનાથી ઉત્તમ ફળ પ્રાપ્ત થાય છે. અને મિત્રો, પિતૃઓનો મંત્ર પણ જાપ કરવો જોઈએ, ઓમ પિતૃદેવાય નમઃ. આ રીતે જો તમે પાણીયારે દીવો કરશો તો બારે રાશિના જાતકોને પિતૃદોષ હશે તો તેમાંથી મુક્તિ મળશે. પાણીયારે દીવો પ્રગટાવી અને પછી મિત્રો, તમારે તમારા પૂર્વજોનું ધ્યાન ધરી સાચા હૃદયથી ભાવનાથી તમે પાણીયારે દીવો કરો છો તો તમારા પૂર્વજો તમારા ઉપર રાજી થશે. તો મિત્રો, સમજી લેવું કે આનાથી તમારી ચડતી વેરા શરૂ થઈ ગઈ છે. મિત્રો, પાણીયારે દીવો કરવાનો એક અર્થ છે. આ દુનિયામાં સૌથી મોટામાં મોટા કોઈ દેવ હોય તો એ દેવ આપણા પૂર્વજ છે, આપણા મા બાપ. અને જો પૂર્વજ રાજી હોય તો જ બીજા દેવી દેવતાઓ પણ રાજી હોય છે અને આપણા ઘરમાં એકતા હોય છે, ભાઈ ભાઈનો પ્રેમ હોય છે, ઘરમાં અણબનાવ ના હોય અને જો બધા જ હળી મળીને સુખ શાંતિથી રહેતા હોય તો આપણને ગમે તેવી મુશ્કેલીનો સામનો પણ કરી શકીએ છીએ. મિત્રો, કહેવાય છે કે એક સાવરણી હોય તો ઘરનો કચરો સાફ કરે છે, પરંતુ મિત્રો, એ જ સાવરણી જો સાવરણી કદાચ અલગ પડી જાય તો તે ખુદ જ એક કચરો બની જાય છે. એટલા માટે વાલા મિત્રો, કુટુંબમાં ભાઈઓમાં એકતા રાખવી, હળી મળીને રહેવું, એકબીજાના વિચારો શુદ્ધ રાખવા, એકબીજાનું સારું વિચારવું, ક્યારેય કોઈનું ખરાબ ન વિચારવું જોઈએ અને વાણીમાં શુદ્ધ વાણી બોલવી, વાણીમાં વર્તન વ્યવહાર સારો હોવો જોઈએ.
તમારા બાળકોને પણ મિત્રો સારા સંસ્કાર આપવા જોઈએ. વડીલો પ્રત્યે માન, ગુરુ પ્રત્યે આદર, બની શકે તો યોગ્ય યથાશક્તિ જરૂરિયાતમંદને કોઈને દાન આપવું જોઈએ, કોઈની મદદ કરવી જોઈએ, ગાયને ઘાસ આપવું જોઈએ, કૂતરાઓને રોટલી ખવડાવવી જોઈએ, ચકલાઓ અને કબૂતરાઓને અને પક્ષીઓને ચણ કે અનાજ, જેમ કે કોઈ જુવાર છે, ચોખા છે, બાજરી છે, તે તમારા પિતૃઓના નામથી આવું દુનિયાને દાન પુણ્ય કરવાથી તમારા કર્મનું પાથું બંધાય છે મિત્રો, અને તમારી બધી જ મુશ્કેલીઓનો નાશ થાય છે અને ધીમે ધીમે તમે સફળતાના માર્ગો પર આગળ વધો છો. અને જે તમારા ઉપર મુશ્કેલીઓ આવી હોય તે પણ મિત્રો ધીમે ધીમે નાશ થાય છે અને તમે ધીમે ધીમે સફળતાના માર્ગો ઉપર આગળ વધો છો. જેવું કરો તેવું ભરો અને જેવું વાવો તેવું જ લણો. વહાલા મિત્રો, કર્મનું ભાથું જ તમને મહાન બનાવે છે. મિત્રો, paniyare divo karvo અને તમારા પિતૃઓ જો રાજી થાય તો મિત્રો સમજી લો કે તમારી ચડતી વેળા શરૂ થઈ ગઈ છે. મિત્રો, pitru રાજી થાય એટલે તમારા કુળદેવી રાજી થાય છે. તમારા ગુરુજનો, તમારા વડીલોના આશીર્વાદ લેવા, આ બધા સત્કર્મો કરવાથી તમારું જીવન મંગલમય, આનંદમય અને સુખમય બની જાય છે. તો વાલા મિત્રો, paniyare divo karvo એ પહેલાં સવારે વહેલા ઉઠીને નાહી ધોઈ સ્વસ્થ કપડાં ધારણ કરી લેવા. પાણીયારે દીવો કરો તે વખતે તમારા અંદર જેવો વહાલા મિત્રો ભાવ હશે એવો જ ભાવથી પિતૃઓ તમારા ઉપર રાજી થાય છે. એટલા માટે સાચા હૃદયથી, સાચી શ્રદ્ધાથી અને ભાવનાથી હંમેશા પૂર્વજો અને કુળદેવીની પૂજા કરવી જોઈએ. કોઈ પણ કાર્યમાં સાચી નેકટેકથી રાખવી, ધર્મના માર્ગે રહેવું. મિત્રો, હિન્દુ સનાતન ધર્મ આપણે સત્ય માર્ગે રહીએ તો તે પરમ કૃપાળુ પરમાત્મા આપણા ઉપર રાજી રહે છે. એટલા માટે મિત્રો હંમેશા દયા ધર્મ રહીએ ઓઠે રાખો તો જ તમે જીવનમાં તમામ કાર્યો સફળ થઈ શકશો અને તમારા પૂર્વજોના આશીર્વાદ તમે મેળવી શકશો. જીવનમાં આગળ વધવા માટે તમારે સત્કાર્યો જ કરવા પડશે અને સત્કાર્યોથી જીવનમાં સફળતા મળે છે. મિત્રો, રસોડામાં જો પાણિયારું હોય તો ત્યાં અન્નપૂર્ણાની પણ પૂજા કરવી જોઈએ અને પૂજા થાય છે.
અને મા અન્નપૂર્ણાનો પણ divo ત્યાં કરી શકાય છે. તેથી જ મા લક્ષ્મી અને મા અન્નપૂર્ણાના આશીર્વાદ સદાય તમારા ઉપર રહે છે અને મા લક્ષ્મીની કૃપાથી તમને ક્યારેય કોઈ પૈસાની કમી નહીં આવે અને ઘરમાં સંતાન પ્રાપ્તિનું સુખ મળશે, ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે. તો મિત્રો, આશા છે કે આજના આ વિડીયોમાં આપેલી માહિતી તમને જરૂર પસંદ આવી હશે. તો મિત્રો, તમને આજની અમારી આ વિડીયો પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો તથા તમારા બીજા મિત્રો સુધી શેર કરજો. અને આવીને આવી જ્ઞાનવર્ધક અને પ્રેરણાદાયક વાતો સાંભળવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.